આ સરકાર તો બની ગઈ, પણ હવે કેમ થાય? કાંઈ ન થાય એલા, એમ થોડી કાંઈ ભાંગી પડે સરકારો. અમુક મિનિસ્ટર બન્યા વગરના રહી ગયા ને.
મિનિસ્ટર બનાવી દે તો ક્યાં વાંધો આવે હવે?
જગ્યા તો ખાલી હોવી જોઈએ ને.
જગ્યા ખાલીનું કાંઈ ન હોય, એટલે એ તો ગમે એ છે ને મંત્રાલય ઊભું કરી દે કેબિનેટમાં.
એમ થઈ શકતું હશે?
અરે ગમે એ કરી ગયેલા, તું આજની પરિસ્થિતિ જોઈને ગમે એ નવું મંત્રાલય પણ સ્પેશિયલ ઊભું કરી શકાય. તું હમણાં રિપોર્ટ આવ્યો હતો ગુજરાતનો, કૂતરા કરડવાનો દર, તો છેલ્લા 3 વર્ષની અંદર 12 લાખ માણસોને કૂતરા કરડ્યા. વિચાર કરી લે, આનો કંટ્રોલ કરવો હોય તારે આપણે કેમ ઓલું પોલ્યુશન વધી જાય ને એનું કંટ્રોલ કરવાનું, પીયુસી ને બધું આવે, એવી રીતે કૂતરાનો કંટ્રોલ કરવો હોય તો ડોગ મિનિસ્ટ્રી ઊભી થઈ શકે આખી. આ લોકો બધા બુદ્ધિશાળી હોય, પડવા ન દે સરકાર, ગમે એને મંત્રી બનાવી જ દે, એને આખું ડિપાર્ટમેન્ટ ઉપર ઊભો કરી દે, કૂતરા કંટ્રોલ બોર્ડ, ભલે ને 5 વર્ષ સુધી સર્વે કર્યા કરે. એટલે એમ એવી રીતે ન થાય.
પણ કેબિનેટમાં સીટ તો હોવી જોઈએ ને એમ.
કેબિનેટમાં સીટ ન હોય તો કાંઈ નહીં, ભલે ને મુંઢા ઉપર બેસી ગઈ ને, ને ક્યાં ને આખી જિંદગી બેહવું છે. 5 વર્ષ કાઢવાના છે, હાકડ મૂકડ કરીને કાઢી નાખે. એ તો આખું મંત્રાલય મળે તો થોડું કોઈ મૂકે. એટલે એ બધી લોકોની ખોટી ભ્રમણા છે, સમજાઈ ગયું? આપણે વિચારતા હોય ને, આપણું વિચારવાનું બંધ થાય ને ત્યાંથી લોકોનું વિચારવાનું ચાલુ થતું હોય. આપણે બેઠા બેઠા ટીવી જોયા કરીએ, છાપા વાંચ્યા કરીએ.